હલો, અલા રિચાર્જ કરજે ફટાફટ 399નું. મારે બૂટ મંગાવવા છે ઓનલાઈન, ફટાફટ કરજે તરત. ત્યાં તો ફટાફટ આવી ગયો. હવે તો એવા બૂટ મંગાવું કે કાલે ધ્વાનમાં તો આખી ધ્વાનમાં વસ્તી જ મારા હમી જોવે, બીજા અમે કોઈને અમે જોવે જ ના આવે. બૂટ મંગાવી નાખું. બરાબર બેસીને એકદમના ફોટા જોવા જો. હા, ચિયો મંગાવું? આ કલર મંગાવી ગયું. 10 મિનિટમાં આવવાનો ટાઈમ લખે છે. હારો કલર બ્લેક કલરનું છે, લાઇટ વાળો છે. બરાબર, હારો સેવ કરી જોડો. 10 મિનિટમાં આવશે હવે. આ ઓનલાઈન બૂટ કરેલા ચાણ આવે છે કે નહીં આવતું ધોવા આવવા જેવો. ત્રણ રસ્તે થઈને બેહું, ત્રણ રસ્તે નું કીધેલું છે, આવશે તો ખરી. કેટલા થઈને બેહું આવે તો ચાણ આવે તને. હા, થઈ 10 મિનિટ તો થઈ જવા આવી છે. હા,
તમારા નામ ગોબરજી હે?
યસ.
તો તમારા નવા બૂટ આયા હે,
કેવા આયા છે?
કાળા કાળા ને ધોળા ધોળા આયા હે.
કાળા કાળા ધોળા ધોળા બ્લેક મંગાયા હતા.
ઈ બ્લેક લે જોઈ લો.
ખુલે ચોથી હારી?
હે,
ખુલે ચોથી?
પીલી મુખાથી ખુલતા હે और આ બાજુથી નીકળતા હે,
ખોલી આલો. મચા આવડે છે.
આ બાજુથી નીકળતા હે. કેવા લાગ્યા?
એટલે એ આ શું લાવ્યું છે?
કેમ
બૂટ મંગાયા હતા ને શું વાજેલા સંપલ લેમાં આયા છે?
તો વધેલા હે,
આ શું છે તાર?
ઈ તો ખાલી દોયડા લગાયા હે.
એટલે આ કાલે મારા ધ્વાનમાં આવવાનું છે, આખું મારું મૂડ મારી નાખ્યું.
ઈ તો હું શું કરતા
લઈ દો પાછા. આવા શું કરે? બીજે લાવો.
નહીં.
કાલે ધ્વાનમાં આવવાનું છે ભટનું, મારે ધ્વાનમાં આવું, આખું મૂડ મારી નાખ્યું મારે. નેક્સ્ટ કરીને તો મંગાયા હતા.
હા, હું તમને સમજાતા હું થોડા થોડા
અરે તું એકદમ ગુજરાતી બોલ્યા, શું શીખર ખુસરું ખુસરું બોલે છે, મને કોઈ ખબર જ પડતી નહીં.
ગુજરાતી.
ગુજરાતી બોલે, અમે તો ગુજરાતી છે.
હા, ગુજરાતી એટલે હું એમ કહું છું, તમે મંગાવ્યું એવું અમે આવ્યું
આ મંગાવ્યું જ નથી, બૂટ મંગાવ્યું છે.
તો શું મંગાવ્યું તું? એ તો મને શું કરે
એમ ના મેળાવે ને મારે આખે હું થરાદ આવવાનો તો એ ના જો બૂટ લેવા.
એમ,
આખું મૂડ મારી નાખ્યું. કાલે વહેલો મારે ધોનમાં જ આવવાનું.
એ તો મારે કોઈ નહીં દેવાનું, મને તો પૈસા આલો પેમેન્ટ.
પૈસા પૈસા કોઈ ના મળે, આવવાનું શું મળે તૂટી ગયેલાનું?
તમે મંગાયા છે ને તમે પેમેન્ટ લાવો.
એ કોઈ ના પહેરે એવું પહેરે. પેમેન્ટ કશું ના મળે. કોકું લઈને દો પાછા લ્યો.
અને સંપલ?
સંપાલે લઈ દો. એમાં શું કરે આવી તૂટેલા?
પણ પૈસા તો આલો અમારે આટલે આવવાનું ભાડું.
પૈસા પૈસા કોઈ નહીં મળે. હમણાં બે થાપો પડશે પછી તારો નકે તમા નહીં.
કોને? આ ખોખું મેલ્યું ફોડામાં મને પાવર કરે ગોબર.
અલ્યા ઉડી હડામાંથી હવે.
નહીં કે નહીં ગોતો.
અલ્યા ઉડી.